દાહોદથી સમાચાર, ઝાલોદ આસપાસના પંથકમાં પણ વરસાદ છે. ઝાલોદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ, ધીમી ધારે વરસાદ વરસ્યો, જેના કારણે ગરમીમાં અને બફારામાંથી રાહત મળી. વરસાદના કારણે ખેડૂતો ચિંતિત થઈ ગયા છે, કેમ કે લણણીના સમયે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોને નુકસાન પણ થઈ શકે છે. ઝાલોદ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે પણ આગાહી વ્યક્ત કરી છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે, ક્યાંક તો વરસાદ ભારે વરસવાનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. દાહોદથી સમાચાર, ઝાલોદ આસપાસના પંથકમાં પણ વરસાદ છે. ઝાલોદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ, ધીમી ધારે વરસાદ વરસ્યો, જેના કારણે ગરમીમાં અને બફારામાંથી રાહત મળી. વરસાદના કારણે ખેડૂતો ચિંતિત થઈ ગયા છે, કેમ કે લણણીના સમયે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોને નુકસાન પણ થઈ શકે છે. ઝાલોદ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે પણ આગાહી વ્યક્ત કરી છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે, ક્યાંક તો વરસાદ ભારે વરસવાનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે.